Narmada જિલ્લાની sagbara પોલીસ વિવાદમાં આવી છે. Narmada જિલ્લાના ત્યાંના જે sagbara ના રહેવાસી છે, પીડિત છે, તેના દ્વારા આરોપ કરવામાં આવ્યો છે કે પોલીસ દ્વારા તેને ઢોરમાર મારવામાં આવ્યો છે. માત્ર સામાન્ય બાબતે બે મિત્રો વચ્ચે બોલાચાલી થઈ હતી, જોકે તેમનું સમાધાન પણ થઈ ગયું હતું, છતાં પોલીસ તેમને પોલીસ સ્ટેશને લઈ ગઈ. ત્યારબાદ આ ઘટનાને લઈને હવે આમ આદમી પાર્ટીના જે નર્મદાના જિલ્લા પ્રમુખ છે તેઓ પણ મેદાને આવ્યા છે. શું સમગ્ર ઘટના છે, શું કહી રહ્યા છે પીડિત લોકો, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભૂતકાળમાં પણ ગુજરાત પોલીસ ઉપર અનેક આવા આરોપો લાગી ચૂક્યા છે કે પોલીસ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો અને તેમના પરિજનોનું મોત નીપજી ગયું. જોકે કેટલાક કિસ્સાઓમાં પોલીસ ઉપર લાગેલા આરોપો ખોટા પણ સાબિત થતા હોય છે અને કેટલાક કિસ્સામાં પોલીસ પર લાગેલા આરોપો સાચા પણ સાબિત થતા હોય છે. અવારનવાર આ પ્રકારની ઘટનાઓ છે તે સામે આવતી હોય છે અને થોડાક દિવસ અગાઉ ભરૂચમાં જ પ્રકારની ઘટના સામે આવી હતી, જેમાં adivasi સમાજના યુવકને ત્યાંના સ્થાનિક પોલીસ સ્ટેશનના પીઆઈએ ફટકાર્યો હતો. ત્યારબાદ આ સમગ્ર મામલે તેના પરિવારજનોએ ન્યાય માટે જિલ્લા પોલીસ વડાને આવેદનપત્ર પાઠવ્યું હતું અને ત્યારબાદ હવે સાગબારામાંથી પણ પોલીસ ઉપર ગંભીર આરોપ લાગ્યા હોવાની ઘટના સામે આવી છે, જેમાં નરેન્દ્ર વસાવા અને એનિસ વસાવા નામના જે બે મિત્ર છે તેઓ મજાક મસ્તી કરી રહ્યા હતા અને બંને વચ્ચે કોઈ કારણોસર બબાલ થઈ ગઈ. આ બબાલ ઉગ્ર બનતાની સાથે sagbara પોલીસ સ્ટેશનના પીએસઆઈ cd patel તેમના પર જે આરોપ લાગ્યા છે કે તેઓ પોલીસ સ્ટેશન લઈ ગયા અને તેમની સામે શાંતિભંગનો ગુનો નોંધવામાં આવ્યો. જ્યારે આ બંને લોકોએ પોલીસ સ્ટેશનમાં તેમની વચ્ચે સમાધાન થઈ ગયું હોવાની વાત કરતા પોલીસ અધિકારી દ્વારા ઢોર માર માર્યો હોવાનો આરોપ કરવામાં આવ્યો છે અને આ ઘટનાને લઈને બંને જે પીડિત છે તેમને Narmada જિલ્લાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. આ બાબતને લઈને જે પીડિત તેઓ શું આરોપ કરી રહ્યા છે તે સાંભળી લો.
4 તારીખે 9:30 વાગે અમે મસ્તી કરતેલા, sagbara પોલીસ સ્ટેશનમાં ગયા, સાહેબને એટલા પૂછતેલા, સાહેબે કઈ પૂછ્યું નહીં, કઈ નહીં. અમે સાહેબ સાહેબ કહેતેલા, તે બી આવું આવું માર માર્યું છે, જોશે આંખો લાલ કરી નાખી, મારા તળિયા, હા બુક્કો માર્યો છે. અહીં ત્રણ ચાર ત્રણ ત્રણ જણ હોમગાર્ડ પકડતેલા. સાહેબ આટલો મોટો પટ્ટો હતો, અલગ જાતનો જ પટ્ટો છે, એનાથી મારતેલા, આખો તળિયો ઉજાડી દીધું. તો મેડમને પૂછતેલા, મેડમ પાણી માણી આપો, તો મેડમ કે હમણાં તમને પાણી બી ના મળે, અમારે ઊંઘ ખરાબ કરી તમે, તમને પાણી બી ના મળે. મેં મેડમને કીધું 1 વાગે, એ એક હા 2-1 વાગે કે અમને દવાખાનામાં લઈ ચાલો, વોમિટ થાય છે એવું, કઈ ના તમને મળે હોય, હજુ આવે સાહેબ ને હજુ મારે તમને, તમે આવું કરો તો હજુ મારે એવું કે.
પોલીસ સ્ટેશન અમે ગયા ને બહાર તો તો સીધા પીઆઈ સાહેબ એને અમને શું ભાઈ તમારું શું મીટર છે એવું કશું પૂછ્યું નહીં, સીધા અંદર ખેંચી લઈ ગયા અને મોડા પર ને મોડા પર મારવા લાગ્યા. સાહેબ એમ કે તો મોડા પર જ મારે, સાહેબ કે કે નહીં કે એના પહેલાં મારે, પાછા જેલમાં પૂરી દીધા. પાછા એક એક કરીને એને બહુ માર્યા. મને તો એને 4 જણાએ પકડેલો. મેં સાહેબને પૂછ્યું, સાહેબ મારી શું ગલતી છે એમ કહેવા જાઉં ને તો મને ગમે રીતે 4 જણા હતા ને મોડા પર ને મોડા પર ને ગમે રીતે ફેટ મારે. પછી સાહેબ સાહેબ એમ કરીને કહેવા જાઉં ને પછી 4 જણાએ મને પકડ્યો. એક અહીંયા પગ મૂક્યો, એક અહીંયા ગરદનમાં પગ મૂકેલો, 2 જણા અહીંયા પકડેલો. અને તે સાહેબ એને પેલું ચાબુક નહીં આવતું, પેલું ઘંટીનું પટ્ટું જેવું, એનાથી તળિયામાં બહુ માર્યો, ચલાતું નહોતું, બહુ ખરાબ. અહીં તો હજુ ખાવાનું બી હરખી રીતે ઉતરતું નહીં. આજે બી ખાલી 4 દાડા થયા, એક રોટલી ખાધી મેં.
પછી તમને બીજા દિવસે
હા,
5 તારીખે તમને દવાખાને લઈ ગયા હતા?
બે નહોતા દવાખાને લઈ ગયા. એ તો પાછા એને આખો દાડા રહ્યા. પેલા ભાઈને અચાનક ચક્કર આવી ગઈ ને એટલે પછી પેલા ભાઈ આવીને અચાનક પેલું લોકઅપ ખોલાવીને લઈ ગયા. પાછું મને એવું થયું ને ત્યારે મમ્મી લોકો આવીને લઈ ગયા. બાકી તો કઈ પૂછતા બી નતા, તો ચા બી નથી પીવા દેતા. પેલી પીએસઆઈ હતી ને એ રે, એ તો મારા મમ્મી લોકો ખાવાનું આપવા આવેલા, આખો દાડો કામ કરીને આવેલા, ભૂખા જ હતા. સાંજે ખાવાનું નહોતું આપ્યું, રિટર્ન કરી મૂકેલા.
જો કે આ ઘટનાને લઈને sagbara માં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે અને આ ઘટનાના પગલે Narmada જિલ્લાના આમ આદમી પાર્ટીના જે જિલ્લા પ્રમુખ છે niranjan vasava, તેમના દ્વારા પણ પોલીસને ચીમકી આપવામાં આવી છે અને જે રીતની ઘટના બની છે, જે પીડિતોને માર મારવામાં આવ્યું છે તે સંદર્ભમાં જિલ્લા પોલીસ વડાને પણ અરજી કરી છે. પહેલાં તો niranjan vasava હોસ્પિટલમાં તેમણે જે પીડિતોની મુલાકાત લઈ, ત્યારબાદ તેમણે પત્રકારો સાથે વાતચીતમાં શું કહ્યું તે સાંભળી લો.
Narmada જિલ્લાના sagbara તાલુકામાં 4 તારીખે સાંજે sagbara ચોકડી ખાતે નરેન્દ્રભાઈ તેમજ ઇનેશભાઈ એ 3-4 જણ ત્યાં ગાડી નહીં જેવી બોલાબોલી એટલે મજાક મસ્તી ચાલી રહી હતી. એ દરમિયાન એ પોલીસ સ્ટેશનમાં પોતાની રજૂઆત કરવા ગયા બંને પક્ષો દ્વારા, પણ એમની રજૂઆતમાં કોઈ પણ જાતનો સામ સામે ફરિયાદ કે કોઈ આક્ષેપબાજી કરી નથી અને પોલીસ દ્વારા એમને ખોટી રીતે ત્યાં પોલીસ સ્ટેશનમાં એ બંને પક્ષોને ત્યાં ગાડી એમને જેલમાં પૂરી દેવામાં આવ્યા અને ત્યારબાદ આ બંને પક્ષના લોકોને પોલીસ દ્વારા એમને 9:30 વાગ્યાથી લઈ અને બપોરના 3 વાગ્યા સુધી એમને અંદર મૂકી રાખવામાં આવ્યા. ત્યારબાદ એમને માર મારવામાં આવ્યો છે, એમાં ગેબી માર છે, મુક્કા મુક્કી છે. તેમાં એક જે નરેન્દ્રભાઈ કરીને છે એમને આંખના ભાગે ગંભીર ઈજા થઈ છે, હાથમાં પણ એમને પોલીસ દ્વારા મારવામાં આવ્યા છે અને પગમાં જે ચામડાનો જે પટ્ટો આવે છે એના દ્વારા એમને સપાટા મારવામાં આવ્યા છે. એવી જ રીતે ઇનેશભાઈ છે, તો ઇનેશભાઈને પણ જે મુક્કા મુક્કી અને પેટમાં ગેબી માર મારવામાં આવ્યો છે અને જે ઇનેશભાઈ છે એમને ગળાના ભાગે પીએસઆઈ દ્વારા અને જે પોલીસ કોન્સ્ટેબલ દ્વારા એમનું ગળું દબાવીને પણ એમને ખૂબ ગંભીર માર મારવામાં આવ્યો છે. એ આજે છેલ્લા 2 દિવસથી અહીંયા સિવિલ હોસ્પિટલમાં એડમિટ છે. તો આ પોલીસ દ્વારા ખૂબ જ આ એક દુઃખદ ઘટના છે અને વારંવાર આવી ઘટનાઓ પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવે છે. ભૂતકાળમાં પણ અહીંયા આમલેથા પોલીસ સ્ટેશનમાં નાવરાના જે adivasi સમાજના લોકો હતા એ છોકરાઓને પણ પોલીસ દ્વારા ખોટી રીતે મારવામાં આવ્યા હતા અને ગરડેશ્વરમાં પણ ભૂતકાળમાં એક કોલેજ કરતો છોકરો એને પણ ગંભીર માર મારવામાં આવ્યો હતો. વારંવાર આવી ઘટનાઓ થતી આવે છે અને એમાં પોલીસ પર ફરિયાદો કરવામાં આવે છે, પણ તેમ છતાં પણ આ પોલીસ તંત્ર એમની પર કોઈ એક્શન લેતું નથી અને આવા વારંવાર અમારા adivasi સમાજ તેમજ અન્ય સમાજો પર પોલીસ તંત્ર દ્વારા જે આ કૃત્ય કરવામાં આવે છે એ ખૂબ જ ખોટું છે. અને જો વારંવાર આવી ઘટનાઓ થશે અને જ્યાં પોલીસ કર્મચારીઓ છે એ પ્રજાના સેવક છે, પ્રજાના ટેક્સના પૈસે એમને અહીંયા પ્રજાની સેવા કરવા માટે મૂકે છે, નહીં કે એમને તાનાશાહી કરવા માટે.
આ કિસ્સામાં તમારી શું માંગ છે?
અમારી માંગ એવી છે કે આ તમામ તાલુકામાં આવી વારંવાર ઘટનાઓ પોલીસ તંત્ર દ્વારા વારંવાર થતી આવે છે. જો આવીને આવી જો ઘટનાઓ વારંવાર થશે તો એની પર અમે આવનારા દિવસોમાં પોલીસ તંત્ર પર પણ એક્શન લઈશું, દરેક સમાજને સાથે લઈને.
આ હતા Narmada જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ niranjan vasava. તેમના દ્વારા આગામી સમયમાં પોલીસ સામે જો જિલ્લા પોલીસ વડા તપાસના આદેશ આપે તો જે આ ઘટના બની છે તેમાં આ પોલીસ અધિકારીઓ છે તેમની સામે શિક્ષાત્મક કાર્યવાહી થઈ શકે તે પ્રકારની વાત કરી છે, નહીંતર આંદોલન કરવાની પણ ચીમકી તેમના તરફથી ઉચ્ચારવામાં આવી છે. આ સમગ્ર ઘટનાને લઈને અમે જ્યારે sagbara પોલીસ સ્ટેશનના પીએસઆઈ સાથે હકીકત જાણવાનો પ્રયાસ કર્યો ત્યારે તેમનો સંપર્ક થઈ શક્યો નહોતો. હવે આ પોલીસ ઉપર ગંભીર આરોપો લાગ્યા છે, પરંતુ આ આરોપોની સત્યતા કેટલી તેના ઉપર પણ સવાલ છે. જો ખરેખર જિલ્લા પોલીસ વડા છે આ સમગ્ર કેસમાં તપાસ કરાવે તો પછી દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ જશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલો. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.